નથી જાવું, નથી જાવું, નથી જાવું, નથી જાવું. અમારો જિલ્લો.
સુરત કલેક્ટરાલયે પહોંચેલા ધાનેરાના લોકોએ બનાસકાંઠામાં જ ધાનેરાને રાખવાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સુરત કલેક્ટરાલયે પહોંચેલા ધાનેરાના લોકોએ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં ધાનેરા તાલુકાને વાવ થરાદમાં મૂકવામાં આવે છે, તે અંગે ધાનેરાના લોકોમાં ભારે આક્રોશ છે. વહીવટી સરળતાના નામે જિલ્લાનું વિભાજન કર્યાનો દાવો સરકાર દ્વારા કરવામાં આવ્યો છે, પરંતુ ધાનેરા તાલુકો પાલનપુર સાથે અનેક રીતે જોડાયેલો છે. શૈક્ષણિક સંસ્થાઓથી લઈને હોસ્પિટાલિટી અને કામકાજની સરળતા પાલનપુરમાં છે. ખૂબ લાંબુ અંતર અને ભારે અગવડતા વાવ થરાદ સાથે ધાનેરા તાલુકાના લોકોને જણાઈ રહી છે, જે અંગે અમે સુરત કલેક્ટરાલયના માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે એટલે કે અમારા ધાનેરાની જનતાની લોકલાગણીને માન આપીને સરકાર પુનઃ વિચાર કરે અને ધાનેરાને બનાસકાંઠામાં જો રાખવામાં આવે, કર્મભૂમિ સુરતમાં વસતા હજારો ધાનેરાવાસીઓની લાગણી સરકારને પહોંચાડવામાં આવે તેવી માંગ કરી હતી અને જો માંગણી નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ હતી.
મારું નામ લાલજીભાઈ પુરોહિત છે. અમે સુરત કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ, કારણ કે આજે બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજન કરી દેવામાં આવ્યું છે એ વિભાજન જનતાની લાગણીને અવગણીને કરવામાં આવ્યું છે. એનાથી ધાનેરા તાલુકાની બધી જ પ્રજા રોષે ભરાયેલી છે, એમનામાં ભરપૂર રોષ છે ને એટલા માટે આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમને અમારો અધિકાર છે, અમને પાછો આપો. સુરતમાં ઓછામાં ઓછા 500 માણસો આવીને આવેદનપત્ર આપી રહ્યા છે, જ્યારે ધાનેરા તાલુકામાં આજે મહાસંમેલન છે એમાં 50,000થી વધુ જન્મે. અમારી માંગણી નહીં સંતોષાય તો આવનારી બધા ઇલેક્શનમાં સરકારે ભોગવવાનો વારો આવશે.
માંગ એટલી જ છે, કારણ કે આરોગ્ય એક મુખ્ય મુદ્દો છે. કોઈ પણ બીમાર થાય તો કોઈ એમ ના કહે કે મારે થરાદ જવું છે, એ બધા એમ જ કે મારે પાલનપુર જવું. કોઈ પણ ભણવું હોય તો ભણતર માટે ગાંધીનગર, પાલનપુર કે અમદાવાદ કહેતું, એ કોઈ એમ ના કહે કે મારે થરાદ જવું છે. અમારે અગર થરાદમાં નાખવું હોય તો એવું શિક્ષણ જે વિદ્યા મંદિર છે, જીડી મોદી છે, બીએલ પારીખ છે, એ મોટી મોટી કોલેજો, સ્કૂલો અને હોસ્પિટલો બનાવો, પછી અમને લઈ જાઓ. મેઇન વાત એ છે કે અમારે જે સરળ પડે છે, ધાનેરા તાલુકાના અંતરિયાળ ગામો 110 કિલોમીટર, 120 કિલોમીટર પડતા હોય છે, એના માટે જો અમારે થરાદ જવું હોય તો ના પોસિબલ જ નહીં. તો અમને દરેક આગેવાનોને વિનંતી કરીએ છીએ કે અમારે આ આંદોલનને, આ જન આક્રોશના આંદોલનને દિલ્હી સુધી પહોંચાડે અને અમારા ધાનેરા તાલુકાને પાછો બનાસકાંઠામાં લાવે એવી નમ્ર વિનંતી કરીએ છીએ.
તમારી માંગણી નહીં સ્વીકારાય તો શું આગળ?
અમારી માંગણી જો નહીં સંતોષવામાં આવે તો અમે ઉપવાસ પર ગાંધીનગર તો જંતર મંતર દિલ્હી જઈશું. એ દરેકે દરેક જન સમાજનો આ આક્રોશ છે સર.
ગાંધી ચિંધ્યા માર્ગે અમારું આંદોલન યથાવત.